તો Tathya Patelને એક વર્ષ બાદ આખરે હંગામી જામીન મળ્યા છે. માત્ર એક દિવસ માટે પોલીસ જાપ્તા સાથે જામીન મંજૂર થયા છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે તથ્ય પટેલના જામીન ગ્રાહ્ય રાખ્યા. દાદાની મરણ ક્રિયાના કારણસર જામીન માંગ્યા હતા, એટલે કે એક દિવસના હંગામી જામીન તથ્ય પટેલને મળ્યા છે. આ એ જ તથ્ય પટેલ છે કે જેણે એક સાથે નવ લોકોને નવ પરિવાર તેણે ઉજાડ્યા હતા અને હવે છેલ્લા એક વર્ષ બાદ તેને હંગામી જામીન મળ્યા છે. એક દિવસ માટેના આ જામીન મળ્યા છે અને તે પણ પોલીસ જાપ્તા સાથે મંજૂરી આપવામાં આવી છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં અરજી કરવામાં આવી હતી. દાદાની મરણ ક્રિયા પ્રસંગે હાજર રહેવા માટે જામીન અરજી થઈ હતી ને જે હવે જામીન ગ્રાહ્ય રાખવામાં આવ્યા છે. એક દિવસના જામીન આપવામાં આવ્યા છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી કલ્પિન. જી કલ્પિન.
જી, ચોક્કસથી ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસની અંદર આજે તથ્ય પટેલને એક વર્ષ બાદ હંગામી જામીન મળ્યા છે. એક દિવસના જામીન જે છે તે અમદાવાદ ગ્રામ્ય કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે તેમના ગ્રાન્ડફાધર જે છે તેનું અવસાન થયું છે અને તેના જ કારણોના આધાર પર કોર્ટે તમામ પુરાવાઓ અને તમામ બાબતો જે છે દલીલો ગ્રાહ્ય રાખી છે અને પુરાવાઓના આધાર પર જ તેને એક દિવસના પોલીસ જાપ્તાની અંદર જે છે તે એક દિવસના જામીન જે છે તે આપવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.